નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત સન ટાઈમ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ તારીખ દસ આઠ બે હજાર ચોવીસ શનિવારના રોજ બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દ્વારા બરોડા પબ્લિક સ્કૂલ ખાતે આને જલારામ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ દ્વારા કરાતી આ સામાજિક સેવામાં લગભગ બસો પિચોતેર જેટલા લોહીના બોટલનું એકત્રીકરણ જલારામ બ્લડ બેંક દ્વારા એકત્રિત કરવામાં આવ્યું. આવા સંનિષ્ઠ કાર્યક્રમના મુખ્ય અતિથિ શ્રીમતી રીતુ મેટવાલ, જેઓ જાણીતા ફિટનેસ એક્ટિવિસ્ટ છે, તથા અતિથિ વિશેષ દર્ભાવતીના ધારાસભ્ય શ્રીમાન શૈલેષ મહેતા સોટ્ટા, બરોડા પબ્લિક સ્કૂલના ટ્રસ્ટી શ્રીમતી મીના મહેતા સોટ્ટા, બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડ્યો અને સમગ્ર રક્તદાતાઓને બિરદાવ્યા હતા. રક્તદાન એ મહાદાન ગણીને આવેલા રક્તદાતાઓની સરાહના કરી સતત માનવ સેવા કરતા રહેવાની પ્રેરણા આપી હતી. સાથે સાથે બરોડા પબ્લિક સ્કૂલ ખાતે રાખી સેલનું પણ પ્રદર્શન રાખવામાં આવેલ હતું, જેમાં ખૂબ મોટા પ્રમાણમાં વાલીઓએ ભાગ લીધો અને વિદ્યાર્થીઓના વિવિધ હાઉસ દ્વારા એક સ્પર્ધામય પ્રવૃત્તિ કરવામાં આવી. રાખીના વેચાણ દ્વારા એકત્રિત ફંડ વિવિધ સામાજિક પ્રવૃત્તિઓમાં દાનમાં આપવામાં આવે છે.
બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ બ્રાહ્મણ બહેનોની સંસ્થા છે. લગભગ પાંચસો જેટલી બહેનો આ સંસ્થાની સભ્ય છે. એમના દ્વારા દર વર્ષે પંદરમી ઓગસ્ટ પહેલાં બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવે છે. રક્તદાનનું મહત્ત્વ આપણે સૌ જાણીએ છીએ. ત્યારે હું બ્રહ્મશક્તિની તમામ બહેનોને અભિનંદન આપું છું સુંદર આયોજન માટે. બરોડા પબ્લિક સ્કૂલના સહકારથી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અહીંયા બરોડા પબ્લિક સ્કૂલ, વાઘોડિયા રોડ ખાતે રાખવામાં આવ્યું છે. એમ તો હું સ્કૂલનો મેનેજિંગ ટ્રસ્ટી પણ કહેવાઉં, પણ જે રીતે આ સંસ્થા કામ કરે છે, જે રીતે સમાજ ઉપયોગી કામો કરવામાં આવે છે અને ખાસ કરીને દર વર્ષે જલારામ બ્લડ બેંકના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, ત્યારે જલારામ બેંકને પણ હું અભિનંદન આપું છું, બ્રહ્મશક્તિ જાગૃતિ મંચને પણ અભિનંદન આપું છું અને આ જગ્યાનો સદુપયોગ થાય છે એ બદલ ગૌરવ પણ અનુભવું છું. માં ભાગ લઈને રક્તદાન એ જ મહાદાન છે એ મંત્ર આપણે સાર્થક કરીએ એવી અપેક્ષા રાખીએ.
જે પ્રતિવર્ષ પંદરમી ઓગસ્ટ અંતર્ગત આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે. આ અમારો બારમો બ્લડ ડોનેશન કેમ્પ છે. પ્રતિવર્ષ અમે દોઢસોથી દોઢસોથી વધારે બ્લડની બોટલ્સ એકત્રિત કરી અને જલારામ બ્લડ બેંક સાથે અમે આ સમર્પિત કરીએ છીએ.
અમારી સંસ્થાઓ સાથે બધા લેડી ટીચર જોડાયેલા હોવાથી અમારા કેમ્પની વિશેષતા એ છે કે પચાસ ટકાથી વધારે બહેનો બ્લડ ડોનેટ કરે છે. અને આજના અમારા ગેસ્ટ દર્ભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ તો અમારી સાથે હોય જ, કારણ કે એમના સપોર્ટ વગર કશું જ શક્ય નથી. આજે અમારી સાથે ફિટનેસ ટ્રેનર રીતુ મેડમ છે અને ખૂબ સદનસીબ છીએ કે જલારામ બ્લડ બેંકના ઓનર ટ્રસ્ટી એવા વડીલ શ્રી જગદીશ કાકા પણ આજે અમારાથી અમારા કામથી પ્રભાવિત થઈને આજે રૂબરૂ એમણે પણ અહીંયા હાજરી પુરાવી છે. ખૂબ બહોળી સંખ્યામાં ડભોઈના યુવકો પણ અમારી સાથે જોડાયા છે, શહેરના લોકો, શિક્ષકો, આ બધા જ આજે આ કેમ્પમાં ખૂબ ઉત્સાહથી જોડાઈ અને અમને પણ ખૂબ ઉત્સાહ પૂરો પાડે છે. Thank you, આભાર.
First of all, thank you so much Gayatri ma'am, मुझे यहाँ इनवाइट करने के लिए for such a big platform for a social cause. And ये अपॉर्चुनिटी मुझे मिली कि मैं यहाँ सभी स्टूडेंट्स और स्टाफ मेंबर से कनेक्ट कर पाई जिन्होंने इतना अच्छा इनिशिएटिव किया है फॉर ब्लड डोनेशन। और यहाँ आके मुझे पता चला कि ये हर साल uh, जलाराम ब्लड बैंक के uh, के साथ ये आयोजन करते हैं। So this is really really very nice. और uh, मैं एक चीज़ as a fitness enthusiast and fitness profession मैं ये चीज़ बोलना चाहूँगी कि फिटनेस, जब हम एक हेल्दी बॉडी मेंटेन करते हैं तो ये हमें बहुत एक बेटर ब्लड डोनर बनाती है, ठीक है। जब क्योंकि जो आप जब आप एक्सरसाइज करते हो तो आपका कार्डियो कार्डियोवैस्कुलर सिस्टम, जो हार्ट है वो भी एक मसल है, वो स्ट्रॉन्ग होता है। आपके बॉडी में ब्लड सर्कुलेशन इम्प्रूव होता है, ब्लड आपका जो है वो प्योर होता है, उसमें जितने न्यूट्रिएंट्स होते हैं वो सब न्यूट्रिएंट रिच बनता है आपका ब्लड। तो जब आप किसी को कुछ दान कर रहे हैं तो क्यों ना वो अच्छी तरीके का ब्लड, जो एक हेल्दी ब्लड है, वो वो दान किया जाए। तो मैं ये बोलना चाहूँगी कि हम सभी को एक हेल्दी बॉडी मेंटेन करनी चाहिए, उसके लिए exercise, you must exercise every day, जो कि किसी भी फॉर्म में हो सकती है। और बच्चों ने इतनी अच्छी, दूसरी चीज़, बच्चों ने इतनी अच्छी यहाँ पे राखी की सेल लगाई है तो, और इतनी अच्छी मार्केटिंग स्ट्रेटजीज़ के साथ लगाई है, वो मुझे बहुत अच्छा लगा। तो ये बहुत ही you know unique idea था और बहुत अच्छे बच्चे हैं, सबने हैंडमेड राखीज़ बनाई है, वो हमने कुछ खरीदी भी है। So thank you so much for this opportunity, बहुत अच्छा लगा यहाँ के। uh, मेरा नाम ऋतु है, मैं फिटनेस प्रोफेशनल हूँ।
આજે અહીંયા બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ દ્વારા સંચાલિત બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો છે, જેને બરોડા પબ્લિક સ્કૂલે હોસ્ટ કર્યો છે, વેન્યુ પ્રોવાઈડ કર્યું છે અને જેનું આયોજન અમે જલારામ બ્લડ બેંકના એસોસિએટથી કરી રહ્યા છે. વર્ષોથી આવો પંદર ઓગસ્ટને ધ્યાનમાં રાખીને એક બ્લડ ડોનેશન કેમ્પ અમે કરીએ છીએ. શ્રાવણ મહિનો અને ઇન્ડિપેન્ડન્સ ડે બંનેનું સેલિબ્રેશન અમે અહીંયા એક યુનિક રીતે કરીએ છીએ, જેમાં જેટલા પણ અમારા શાળા થકી પેરેન્ટ્સ છે, એસોસિએટ બધી સ્કૂલો છે, ઘણી બધી સંસ્થાઓ છે જે અહીંયા એમ અમારી સાથે જોઈન્ટ થાય છે અને બધા ભેગા થઈ એમના કોન્ટેક્ટ દ્વારા અમે લગભગ હંડ્રેડ પ્લસ ડોનર્સનું આયોજન કરવા માટે મહેનત કરીએ છીએ બ્રહ્મશક્તિ જાગૃતિ મંચની બહેનો દ્વારા, અને એક મહિનાથી એની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. અને સાથે સાથે બરોડા પબ્લિક સ્કૂલમાં વિદ્યાર્થીઓ દ્વારા રાખી, હેન્ડમેડ રાખી સેલનું પણ આયોજન થાય છે કે જે પણ કોઈ બ્લડ ડોનેટ નથી કરી શકતા એ આવીને અહીંયાથી રાખી પણ જો પરચેસ કરે છે તો એ બધી જ અમાઉન્ટ અમે ભેગી કરી અને ચેરિટીમાં આપીએ છીએ. ગયા વર્ષે અમે આ અમાઉન્ટ જે ભેગી કરી હતી એ અમે ચેરિટી કરી હતી. ઓનર્સ પોઈન્ટ કરીને શહીદો માટે એક સંસ્થા કાર્યરત છે, એમને અમે પચીસ હજાર રૂપિયા અહીંયાથી મોકલાવ્યા હતા. સો દર વર્ષે અમારા તરફથી અમે આવું ઇનિશિયેટિવ લઈએ છીએ. વર્ષમાં એકવાર બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ બ્લડ ડોનેશન કેમ્પ કરે છે અને બીપીએસના વિદ્યાર્થીઓ ચેરિટી કરવા માટે થઈ અને આ રાખી સેલનું આયોજન કમ્બાઈન એફર્ટ્સથી કરીએ છીએ. અને I am really very much thankful to all the present person over here. તમારા માધ્યમથી બધાના ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેઓ અહીંયા આવી પોતાનું નાનું મોટું યોગદાન આપે છે અને અમારી આ ઇવેન્ટને સફળ બનાવે છે.
Good morning all of you. आज हमारी बड़ौदा पब्लिक स्कूल में बहुत बड़ा फंक्शन किया गया है, क्योंकि वहाँ पे एक नहीं दो दो प्रोग्राम होने वाले हैं। तो सबसे पहले मैं आपको हमारे स्कूल के जो ट्रस्टी है मिस्टर शैलेश मेहता और मीना मेहता, वो आज यहाँ पे उपस्थित हैं। दो प्रोग्राम कौन से कौन से? फर्स्ट ब्लड डोनेशन और सेकंड राखी सेलिंग। हमारी स्कूल में टोटल फोर हाउसेज है और फोर हाउसेज के फोर स्टॉल्स लगे हुए हैं। पर्टिकुलर एक एक हाउस ने अपने एक स्टॉल रखे, उसमें राखी सेलिंग की है। दूसरा ब्लड डोनेशन का कैंप रखा है, वहाँ पे बा, बाहर से बहुत सारे लोग यहाँ पे ब्लड डोनेट करने के लिए आ रहे हैं। पर्टिकुलर अगर हमारे हाउस की अगर हम बात करें तो हमारे हाउस का नाम टाइटन हाउस है। उसमें आप देख सकते हैं बहुत सारी राखी और बहुत सारे वॉलंटियर्स हैं जो हमारे स्कूल के ही स्टूडेंट्स हैं। और एक और चीज़ जो हमारे टाइटन्स हाउस ने यहाँ पे हाईलाइट किया है, that is the Titans camp, Titans thumb camping, जिसमें ऐसा किया है कि आज जो ब्लड डोनेट करने वाला है वो आज के हीरो है, तो उनके लिए हमने आज स्पेशल ट्रीटमेंट किया है। जो यहाँ पे आएगा और ब्लड डोनेट किया होगा उनको यहाँ पे अपने थंब को प्रिंट करना होगा। ये इसलिए हमने रखा है क्योंकि ये एक मेमोरी रहेगी, हम हमेशा याद करेंगे कि आज के दिन हमारे जो हीरो थे वो यहाँ पे आए और उन्होंने दूसरों के लिए अपना ब्लड डोनेट किया। Thanks. Rajpurohit है, मैं इसी स्कूल की टीचर हूँ।